મારો ગોગો છે, અમારો ગોગો છે ગોમનો રે ધણી, ઓગણે રોણા મારાયા.
સચિનભાઈ, સચિનભાઈ, અરે ક્યાં? આ બીજું વાત, ઓલી વાત સમજી લો ને યાર. કકોડા વેણવાનું હડો કે ક્યાં કન છે કકોડો તો? હા, મેં કેટલાય વાર ફાલ્યા. હડો હડો.
એ અહીંયા ચાલો, આ કકુડા વાજે ને ભાઈ, સચિનભાઈ.
ઉ વેણો હડો. કકોડા તો ખૂબ વાગ્યા છે. આપણા આપણા તો રાજા છે, રાજા.
એ અમારથી તો હાફ હાફ બિયા શેટા શેટા ફરે.
કોક પડ્યું હશે તો અમારથી તો હાફ બી જાય છે, અમારથી શેઠ તો બધા હેડે.
કઈડી માર. એમનું આનું આયા. આપણે તો હાફથી બિયાતાય નથી.
સચિનભાઈ, સચિનભાઈ, આ શું થયું? ચિરાગભાઈ ને બોલાવા જવા પડશે.
ચિરાગભાઈ, ચિરાગભાઈ, અમાર સચિનભાઈને કોક થઈ ગયું છે, કઈડી ગયું.
હા, અરે હેડો હેડો. એટલે શું છે?
દવાખાને લઈ જવા પડશે.
તો હું તમને નતો કહેતો, કીધું કોક પડ્યું હશે, સાઈડ છે કરું. હેડો.
હા, અમને તો ખબર નથી રહેતી. હેડો.
આ તો ઉપર
તમે ક્યાં હતા સચિન ભાઈ પાસે? હું અહીં હર રાખું છું. પાછો હવે
હેડો હેડો. સચિનભાઈ, કોક થઈ ગયું.
ક્યાં?
કકોડા વાંધા હતી.
ક્યાં સચિનભાઈ?
આપણે ઉલ્યા.
એવું એમ તો લાવવું પડશે મારું શું. હેડો તાર.
પાણી લેતા હું.
કેટલે હતા
એટલે આપણે હવે લો માથા.
આપણે ઈ? એટલે આ તારે આ ક્યાં છો તમે? શું ફોડું?
લો પાણી પીઓ, પાણી
શું શું તું
આ કોક.
પાણી પીઓ.
ક્યાં પગે કઈ દીધું? આ તારી
આ તો કોટો છે.
એટલે આ તો મારો શું કોટો નીકળ્યો.
આ જો, ફોટો ચૂડો છે આ તો.
આ તો કોટો લાગે ને મારા વિશે તો કોક કઈ કોક કઈ
લો પાણી પીઓ, પાણી જલ્દી.
મારા વિશે આ એ અને આ હવે આ કકોડો વેણો છો ને તો આ સારું લાકડું રાખો અને આ કકોડો વેણવા માટે આમ ફેંચી અને પછી ઓલું કરવાનું.
હારું
અને હવે કકોડો વેણતા વેણવા નથી ને ઘરે તો વેચી વેચીને તો હવે તો બંગલા જ બનાવ્યા પરા છે. આ લોટો કોનો છે?
બસ હવે
તમે હાલ પરો પાછો અને હેડો લે આપણે. આ તો મારા વિશે ઓલ્યા છે ઓલ્યા.
વાવલી ને તેમ.
હેલો તારે આપણે હવે.
ચલો.